નમસ્કાર મારા દિલથી વાલા દર્શક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો અને માનનીય પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Around the Reals માં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પેન્શનરો વિશે. તો જાણો આ વિડીયોમાં મુખ્યત્વે મુદ્દા. જાણો આજે આપણે શેની ચર્ચા કરીશું? તો કે 8મું પગાર પંચ, ખાસ કરીને 62થી 82 વર્ષની ઉંમરના પેન્શનરો પર તેની અસર. હા મિત્રો, કઈ ઉંમરના? તો કે 62થી 82 વર્ષની ઉંમરના પેન્શનરો. હવે મિત્રો, સૌથી મોટો અને અગત્યનો એક પ્રશ્ન છે જે અહીંયા રજૂ છે કે જો 31 ડિસેમ્બર 2000 પહેલાં નિવૃત્ત થઈ જઈએ તો શું નવા પગાર પંચનો લાભ મળશે? તો મિત્રો, આ એક પેચીદો પ્રશ્ન છે જે સરકારી પેન્શનરો છે એના માટેનો. હવે મિત્રો, સરકારની સ્પષ્ટતા છે, ગવર્મેન્ટે સ્પષ્ટતા કરી છે કે નિવૃત્તિ તારીખના આધારે ભેદભાવ કરવાની કોઈ સ્પષ્ટ જોગવાઈ નથી. એટલે મિત્રો, 31 ડિસેમ્બર 2025 સુધી નિવૃત્ત થયેલા પેન્શનરોને વધારાના લાભોથી વંચિત રાખવાની કોઈ વાત બિલકુલ નથી. આ બાબત છે અહીંયા ક્લિયર થઈ જાય છે મિત્રો. હવે મિત્રો, બે અલગ અલગ પરિસ્થિતિઓ છે, જેમાં એક પરિસ્થિતિ છે કે 2026 પછી નિવૃત્ત થનારા અને બીજી પરિસ્થિતિ છે 31 ડિસેમ્બર 2025 સુધી નિવૃત્ત. તો મિત્રો, પેલી પરિસ્થિતિ છે એની વાત કરીએ તો 2026 પછી નિવૃત્ત થનારા પેન્શનરો છે એને સુધારેલા મૂળ પગાર એટલે કે ન્યૂ બેઝિકના આધારે શક્યતા છે. અને બીજી પરિસ્થિતિ છે કે 31 ડિસેમ્બર 2025 સુધી નિવૃત્ત તો પેન્શન ફિટમેન્ટ ફેક્ટરના આધારે મળશે. હવે મિત્રો, fitment factor એટલે શું? તો મિત્રો, આ બાબતે આપણે સરળ શબ્દોમાં સમજીએ તો જૂના મૂળ પેન્શનને ચોક્કસ ગુણાકારથી સુધારવાની પદ્ધતિ, એને fitment factor કહેવામાં આવે છે. મિત્રો, આ સરળ શબ્દોમાં છે. હવે એનો આપણે ફોર્મ્યુલા જોઈએ તો ઓલ્ડ પેન્શન ગુણ્યા મલ્ટીપ્લાયર બરાબર ન્યૂ પેન્શન, એટલે કે જૂનું પેન્શન અને મલ્ટીપ્લાયર બરાબર ન્યૂ પેન્શન. હવે આગળ જોઈએ તો હકીકત અને અફવા, એમાં શું છે મિત્રો? તો કે હાલ વિવિધ આંકડા ચર્ચામાં છે, પણ સત્તાવાર મંજૂરી બાકી છે. કોઈ ચોક્કસ રકમ અથવા વધારાની ગેરંટી હજુ જાહેર થયેલી બિલકુલ નથી. અંતિમ આંકડો સરકારના સત્તાવાર ગેઝેટ પર આધારિત રહેશે. એટલે મિત્રો, હજી સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી, કોઈ ગેરંટી આપેલી નથી કે સત્તાવાર ગેઝેટ બહાર આવેલો નથી. એટલે મિત્રો, આ હકીકત છે. હવે 62થી 82 વર્ષના મિત્રો માટે મહત્ત્વ શું છે? તો કે ત્રણ વસ્તુ મહત્ત્વની છે. પેલું છે આરોગ્ય ખર્ચ, બીજું છે મોંઘવારી અને ત્રીજું છે દૈનિક જીવન ખર્ચ. હવે મિત્રો, પેન્શન સુધારો તે આર્થિક સ્થિરતા માટે ખૂબ જરૂરી છે. કોના માટે? તો કે 62થી 82 વર્ષના મિત્રો માટે મહત્ત્વનો છે. હવે મિત્રો, અંતિમ સંદેશ છે કે જો તમારા પરિવારમાં કોઈ પેન્શનર છે તો આ માહિતી તેમને જરૂરથી શેર કરશો. અને મિત્રો, હા, આ વિડીયો માત્ર માહિતી અને જાગૃતિ માટે છે.
અને જો તમારી સાથે સર્વિસ કરતા હોય અને અત્યારે હાલ રિટાયર થઈ ગયા હોય તેવા પેન્શન કર્મીઓને આ વિડીયો તમે અચૂક શેર કરજો, જેથી કરી તેને યોગ્ય દિશામાં યોગ્ય માહિતી મળી રહે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો Around the Reals ચેનલને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઈબ કરાવજો. જય હિન્દ, વંદે માતરમ.